તો મિત્રો, આપણે પહોંચી ગયા ફાઇનલી ઘુમલી. અને જો bardo ચારેક વાર ટૂંકમાં છે ને જંગલ જેવું, હવે તો અહીંયા જંગલ સફારી ચાલુ થઈ ગઈ છે. તો ધીરે ધીરે આપણે પગથિયે ચડીએ છીએ, બાકીના બધા ફેમિલીના લોકો પાછળ છે. આ બૂટ લહારે છે એનું શું કારણ છે જરી કોમેન્ટ કરી દેજો. મારે છે ને પહેલાં તો માથે પાણી લેવા જવું છે, કારણ કે ઓલો કંકુને ચાંદલા કરવાના છે ને પગથિયામાં, તે પાણી જો એમાં તો પહેલાં. કંઈ વાંધો નહીં, હાલો કયો કે માથે જઈએ આપણે, પગે લાગી પાણી ભરીને પાછા આવી નીચે. અને જ્યારે જ્યારે આવી અહીંયા ત્યારે કંઈક અલગ જ પ્રકારની અનુભૂતિ થાય છે, બહુ મજા આવે એમ ટૂંકમાં. જુઓ ચારેકર, અને આમાં ઓલો છેલ્લો ડુંગર દેખાય એ આભાપરાનો હે, ત્યાં પણ હે મંદિર પતવારી માનું. અહીંયા પણ ટૂંકમાં વિજવાસણ માતાજી અમારા કુળદેવી ટૂંકમાં એનું મંદિર છે. તો ચાલો હું તમને ત્યાં જઈને દર્શન કરાવું. તો મિત્રો, હું જાઉં અટાણે પાણી લઈને હેઠો પાછો. અને જોવો તમે ભાઈ સારી ભાઈ, ટૂંકમાં અહીંયા છે ને આવીને એટલે એમ થાય છે મજા જ આવી રાખે ટૂંકમાં, એમ થાય સંસારમાં કંઈ છે જ નહીં એમ, જી છે નહીં અહીંયા જ આપને એમ જ થાય ટૂંકમાં. અને મજા અને આનંદ એ તો કંઈક અનેકો છે. હાલો આવું ગાયો હાલો, મારો મિત્ર છે ને આ દેવા જવું જોઈએ, પછી મળીએ. તો મિત્રો, એક ફેર તમે વ્યૂ ચેક કરો ચારે બાજુ પાણા અને જોવો તમે, અને જે ઓલું સામે દેખાય ચારો જો જ્યાં બાવડાની માથે દેખાય છે ધજા જેવું જરીક દેખાતું હશે, એ હે મા આશાપુરાનું મંદિર. જાઓ હું તમને ક્લિયર દેખાડું. જો મિત્રો, આ જે મંદિર દેખાય એ હે મા આશાપુરાનું.
લઈ જાઉં ઘેર પ્રસાદી.
એના લાઈનમાં મરી ગયા. તારે હાલ તો મારો એક ફોટો પાડ.
માથે તો એમ કે ગાડા કે જો ઓલું કથન થઈ જાય માથે પેલું
બપોરે ના ગયા કે આપણે આવું કીધું
ટીકી નાઈ નાને વધારે છોકરા.
હા.
ક્યાં વધારવાનું? અહીં વધારે.